ભગવાન શ્રી ગણેશ જે ભક્તોના તમામ વિઘ્નોને હરી લે છે અને એટલા માટે તેમને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશની ભક્તો દ્વારા ગણેશ મહોત્સવ દરમિયાન આસ્થા અને ભક્તિ સાથે સેવા કરવામાં આવી અને આજે છે એ દિવસ કે જ્યારે ભક્તો બાપાને વિદાય આપી રહ્યા છે. આજે ગણેશ મહોત્સવનો અંતિમ દિવસ છે, ત્યારે આવો ભક્તિ સંદેશમાં ગણેશજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા ભારતભરના પ્રસિદ્ધ ગણેશ મંદિરોના દર્શન કરી લઈએ. પ્રથમ પૂજનીય એવા ગણપતિ બાપાને રીઝવવા ભક્તો અનેકવિધ ઉપાયો કરે છે, પરંતુ કહેવાય છે ને કે ગણેશજીની સમીપ પહોંચવા માટેનો સૌથી શ્રેષ્ઠ ઉપાય છે તેમના દર્શન કરવા. તો આવો આજે વિવિધ ગણેશધામના દર્શનનો લહાવો લઈએ. દર્શન કરો મુંબઈના સિદ્ધિવિનાયક ધામના. સમગ્ર મહારાષ્ટ્રમાં આમ તો ઘણા બધા ગણેશ મંદિરો આવેલા છે, પરંતુ મુંબઈમાં આવેલું સિદ્ધિવિનાયકનું આ ધામ એ ગણેશ ભક્તોની આસ્થાનું પ્રતીક છે. મુંબઈના પ્રભાવદેવી વિસ્તારમાં સ્થિત સિદ્ધિવિનાયક મંદિર માત્ર મુંબઈ જ નહીં પરંતુ પૂરા ભારતમાં સુપ્રસિદ્ધ ગણેશ મંદિરોમાંનું એક છે. શરૂઆતમાં આ એક નાનું મંદિર હતું, પરંતુ આજે આ મંદિર છ માળનું વિશાળ છે. આ મંદિરનું નિર્માણ વર્ષ અઢારસો એકમાં થયું હતું. મંદિરનો ગર્ભગૃહ એવી રીતે બનાવવામાં આવ્યો છે કે જેથી વધુને વધુ ભક્તો ગણપતિનું સભા મંડપમાંથી સીધું જ દર્શન કરી શકે. ગર્ભગૃહમાં ભક્તો માટે જવા માટે ત્રણ દરવાજા છે, જેના પર અષ્ટવિનાયક, અષ્ટલક્ષ્મી અને દશા અવતારના ચિત્રો દોરવામાં આવેલ છે. મુંબઈના આ સૌથી વ્યસ્ત મંદિરોમાંનું એક છે. આ મંદિર મુંબઈનું સૌથી સમૃદ્ધ મંદિર પણ ગણાય છે. આ સ્થાનકે દર્શન કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. દર્શન કરો મુંબઈના ઉદ્યાન ગણેશ મંદિરના. આપણે મુંબઈના સિદ્ધિવિનાયક ધામના દર્શન તો કર્યા, હવે એ જ માયાનગરી મુંબઈમાં સ્થાપિત ઉદ્યાન ગણેશ ધામના દર્શન પણ કરીએ. મુંબઈના પ્રભાદેવીમાં શિવાજી પાર્ક પાસે આવેલ આ ધામનું નિર્માણ સફેદ પથ્થરોની મદદથી કરવામાં આવ્યું છે. આ ધામમાં સ્થાપિત ગણપતિ બાપાની મૂર્તિ એક અનોખી જ તેજસ્વીતા ધરાવે છે. આ ધામમાં દર્શન કરનાર ભક્તો શાંતિનો અનુભવ કરે છે. આ મંદિર પાછળ માન્યતા રહેલી છે કે વર્ષો પહેલાં આ ગણેશજીની મૂર્ત એક વડના વૃક્ષ નીચે આમ જ શાંત અને ખુશખુશાલ તથા અલભ્ય મુદ્રામાં બિરાજમાન હતી.
સમુદ્રના સહવાસ અને વટવૃક્ષ તેમજ અન્ય ઉદ્યાન પરિસરના ખાસ સ્થાનના કારણે આ ધામનું નામ પડ્યું ઉદ્યાન ગણેશ. કહેવાય છે કે આ ઉદ્યાન ગણેશના દ્વારે જે કોઈ આવે છે તે ક્યારેય ખાલી હાથે જતું નથી અને એ જ શ્રદ્ધા અને આસ્થા સાથે અસંખ્ય ભક્તો અહીં ઉમટી પડે છે. દર્શન કરો જયપુરના મોતી ડુંગરી ધામના. મોતી ડુંગરી ગણેશ મંદિર રાજસ્થાનના પ્રખ્યાત મંદિરો પૈકીનું એક છે. આ મંદિર ભગવાન ગણેશને સમર્પિત ખાસ મંદિર છે. અહીં સ્થાપિત ભગવાન ગણેશની પ્રતિમા જયપુરના રાજા માધવસિંહ પ્રથમની રાણીના પિયર માલવીથી અહીં લાવવામાં આવી હતી. માવલીમાં પ્રતિમા ગુજરાતથી આવી હતી. માનવામાં આવે છે કે તે સમયે આ ગણેશ પ્રતિમા પાંચસો વર્ષ પૌરાણિક હતી. આ પ્રતિમાને માવલીથી જયપુર એક શેઠ લઈને આવ્યા હતા અને તેમની દેખરેખમાં જ મોતી ડુંગરી મંદિર બન્યું હતું. ગણેશને સૌથી પ્રિય વસ્તુ હોય તો તે છે મોદક, અને જો ગજાનનને એક બે નહીં પરંતુ સવા લાખ લાડુનો મોદકનો પ્રસાદ ધરાવવામાં આવે તો પછી ગજાનન અચૂક પ્રસન્ન થઈ જાય. જેથી આ જ આસ્થા સાથે રાજસ્થાનના જયપુરમાં આ મંદિરમાં લાડુ ફેસ્ટિવલનું પણ દર વર્ષે આયોજન કરવામાં આવે છે. દર્શન કરો શિરડીમાં સ્થાપિત પંચમુખી ગણેશના. આપણે દર્શન કરીએ શિરડીમાં સ્થાપિત પંચમુખી ગણેશ મંદિરના. આ ધામમાં સ્થાપિત ગણેશજીની મૂર્તિ વિષ્ણુ સ્વરૂપે બિરાજિત છે. આ ગણપતિ વિષ્ણુ સ્વરૂપની વાત કરીએ તો તેના ડાબા હાથમાં શંખ અને જમણા હાથમાં ચક્ર ધારણ કર્યું છે. તેમની બાજુમાં લક્ષ્મીજી બિરાજમાન છે. શ્રી પંચમુખી વિષ્ણુ ગણપતિજી મંદિર શ્રી સાંઈબાબાના આજ્ઞા અનુસાર વર્ષ બે હજાર બેમાં શ્રી જ્ઞાન સાંઈ કેન્દ્રમ ટ્રસ્ટ હૈદરાબાદ દ્વારા બનાવડાવવામાં આવ્યું હતું. આ અવતાર કળિયુગના અંત સમય બાદનું વિશેષ સ્વરૂપ છે. શિરડી આવનાર દરેક ભક્ત તેમના મનમાં તમામ ઈચ્છા લઈને બાબા પાસે આવે છે અને તે ઈચ્છા સમાધિ સમક્ષ વ્યક્ત કરે છે. તેમાંની દરેક ઈચ્છા ગણપતિજી પૂર્ણ કરે છે. દર્શન કરો મહારાષ્ટ્રના રેડી ગણેશ ધામના. મહારાષ્ટ્રના સિંધુદુર્ગ જિલ્લાનું નાનકડું પણ ખૂબ જ સુંદર ગામ છે રેડી, જે મૂળ રૂપે રેડીપટ્ટનમના નામે ઓળખાય છે. આ ગામ પોતાના કુદરતી સૌંદર્ય અને ગણેશ ધામના કારણે વિશ્વમાં ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યું છે. આ ધામ ઓળખાય છે રેડી ગણેશના નામે. રેડી ગણપતિની આ પ્રતિમા સિંધુદુર્ગના કોંકણ વિસ્તારમાં મોટી માત્રામાં મળનારા જાંભા પથ્થરમાંથી બનેલી છે, જે એક પગ પર આસનની મુદ્રામાં બેઠેલી મૂર્તિ છે. તેમના એક હાથમાં મોદક તો બીજો હાથ આશીર્વાદની મુદ્રામાં જોવા મળે છે. લંબોદરની પ્રતિમા લગભગ છ ફૂટ ઊંચી અને ચાર ફૂટ પહોળી છે. તો બાજુમાં જ બાપાના પ્રિય ઉંદર પણ વિશાળ સ્વરૂપે આપે છે ભક્તોને દર્શન, જેનું વજન લગભગ બે ટન છે.
રેડી ગણપતિનું આ મંદિર શેષનાગ ગણપતિ મંદિર તરીકે પણ ઓળખાય છે. તો આમ ભારતભરમાં આ તમામ ગણેશ મંદિરો આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર સમાન છે. Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ.